નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી Goswami. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો મિત્રો અત્યારના સૌથી મોટા અને અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે સુરતથી. સસ્તા અનાજની દુકાન ભાડે ચઢાવી. સુરતના ઉધનામાં સસ્તા અનાજની દુકાનનો સંચાલક દુકાન ભાડે આપીને કેનેડા ચાલ્યો ગયો હતો. કર્મચારીએ સંચાલકની નકલી ફિંગરપ્રિન્ટ બનાવી લોગિન કરી અનાજ વેચતો હતો. તપાસમાં સામે આવ્યું કે દુકાનનો સંચાલક કેનેડા છે અને દુકાનમાં રહેલ વ્યક્તિ કહી રહ્યો છે કે લકવો હોવાથી તે ઘરેથી કામ કરે છે. દુકાન સંચાલકે સરકાર સાથે સાત લાખની ઠગાઈ પણ કરી છે. સમગ્ર મામલે પુરવઠા વિભાગે પાંડેસરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કંડલાથી ઓમાન જઈ રહેલા એક જહાજમાં આગ લાગવાની ઘટના. કંડલાથી ઓમાન જઈ રહેલા એક જહાજમાં આગ લાગવાની ઘટના સામે આવી છે, જેમાં ભારતીય મૂળના ચૌદ ક્રૂ સભ્યો સવાર હતા. ભારતીય નૌસેનાએ આગ ઉપર કાબુ મેળવી લીધો છે. મળતી માહિતી અનુસાર કંડલાથી ઓમાન જઈ રહેલા એમટી યી ચેંગ સિક્સ જહાજમાં ગઈકાલે આગ લાગી હતી. આ આગની જાણકારી સામે આવી છે. પુલાવ ફ્લેગ ધરાવતું એમટી ચે ચેંગ સિક્સ એન્જિન રૂમમાં આગ લાગી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દસ કરોડનો રોડ પહેલા વરસાદમાં ધોવાઈ ગયો. ફરી એકવાર ભરૂચનો ભ્રષ્ટાચાર ચર્ચામાં આવ્યો છે. આમોદ તાલુકાના નેશનલ હાઈવે નંબર ચોસઠના માર્ગનો એક વર્ષ અગાઉ દસ કરોડના ખર્ચે તૈયાર કરાયો હતો. આ માર્ગ પ્રથમ વરસાદના પાણીમાં ધોવાઈ જતા ભ્રષ્ટાચારીઓના ભાંડા ફૂટી ગયા છે. અત્યારે રોડ ઉપરના ડામર અને કપચીનું મટીરીયલ રોડની સાઈડ ઉપર થઈ ગયું છે. કામગીરીમાં ભ્રષ્ટાચાર થયો હોવાની લોકો બૂમો પાડી રહ્યા છે. રસ્તાઓમાં ખાડાઓ અને આવા રસ્તાઓને કારણે અકસ્માતનો ડર ઊભો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હિમાચલના ડરામણા દ્રશ્યો સામે આવ્યા છે. ભારે પૂર આવ્યો. હવામાન વિભાગની આગાહીના પગલે દેશના અનેક રાજ્યોમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. ઉત્તર ભારતમાં ઉત્તરાખંડ અને હિમાચલ પ્રદેશમાં વરસાદે તારાજી સર્જી છે. ભારે વરસાદના કારણે પૂરની સ્થિતિ ઊભી થઈ છે. નદીઓમાં ભારે પૂર આવ્યા છે. અનેક સ્થળે ભૂસ્ખલનના કારણે વાહન વ્યવહાર ઠપ થઈ ગયો છે. મહત્વનું છે કે હજુ પણ હવામાન વિભાગે ઝારખંડ, ઓડિશા, બિહાર, મધ્યપ્રદેશ અને છત્તીસગઢમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સરદાર સરોવર ડેમ અડતાલીસ પોઈન્ટ એકાણું ટકા ભરાયો છે. રાજ્યમાં વરસાદી માહોલ ચાલી રહ્યો છે ત્યારે રાજ્યના મોટાભાગના જળાશયોમાં વરસાદી પાણીનો પુરવઠો વધી રહ્યો છે. ત્યારે ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમમાં અડતાલીસ પોઈન્ટ એકાણું ટકા જળ સંગ્રહ થઈ ગયો છે. બસો ને છ જળાશયોમાં સુડતાલીસ પોઈન્ટ છોતેર ટકા પાણીનો સંગ્રહ થયો છે. ઓગણીસ જળાશય હાઈ એલર્ટ ઉપર અને તેર જળાશયો એલર્ટ ઉપર મૂકવામાં આવ્યા છે. હજુ પણ છાસઠ જળાશયોમાં પચીસ ટકા કરતાં ઓછું પાણી છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આગામી દિવસોમાં લઈને માછીમારો માટે મોટી સૂચના સામે આવી છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે રાજ્યમાં આગામી સાત દિવસ વરસાદ રહેવાની શક્યતા છે. હાલ દક્ષિણ ગુજરાતમાં અપર એર સાયક્લોનિક સિસ્ટમ સક્રિય હોવાને કારણે વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગની આગાહી મુજબ બે થી ત્રણ જુલાઈ દરમિયાન ગુજરાતમાં ભારે વરસાદ પડી શકે છે. હવામાન વિભાગે આગામી પાંચ દિવસ સુધી માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઈ મેમોના નામે છેતરપિંડીથી ચેતી જજો. ગુજરાતમાં એક ટીમ સક્રિય થઈ છે જે ઈ ચલણ ભરવાના નામે ટેક્સ્ટ મેસેજ કે ઈમેલ મારફતે એક લિંક મોકલી રહ્યા છે અને લોકોના બેંક એકાઉન્ટ ખાલી કરી રહ્યા છે. ગઠિયાઓએ ટ્રાફિક પોલીસ અને વાહન પરિવહન વિભાગ જેવી નકલી વેબસાઇટ અને એપ્લિકેશન બનાવી છે. લોકોને ટ્રાફિક નિયમોનું ભંગ કર્યું હોવાનું કહીને તમારે ચલણ ભરવું પડશે કહીને ઠગી રહ્યા છે. જો આપને કોઈ શંકા જણાય તો સાયબર હેલ્પલાઇન નંબર ઓગણીસો ને ત્રીસ ઉપર સંપર્ક કરવો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરત આરટીઓ કચેરી વિવાદમાં આવી છે, થઈ છે મોટી બબાલ. સુરત આરટીઓ કચેરીને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે. અહીં ઉમેદવારોને લાયસન્સ માટે ધક્કા ખાવાનો વારો આવ્યો છે. માહિતી અનુસાર આરટીઓ ટેસ્ટ ટ્રેક પર બબાલ થઈ હતી, જેમાં આરોપ છે કે એપોઇન્ટમેન્ટ વારંવાર કેન્સલ કરી દેવામાં આવે છે. દસ દિવસથી ધક્કા ખવડાવતા હોવાથી લોકો રોષે ભરાયા છે. આરટીઓ તરફથી મૌન ધારણ કરતા રોષે ફેલાયો છે. આરટીઓ ટેસ્ટ ટ્રેક બહાર વાહન ચાલકોની લાંબી કતારો લાગી ગઈ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અત્યાર સુધીમાં ગુજરાતમાં સરેરાશ બત્રીસ પોઈન્ટ તોતેર ટકા વરસાદ વરસી ગયો છે. ગુજરાતમાં આ વર્ષે ચોમાસાનું જલ્દી આગમન થયું છે. ચોમાસાની ઋતુમાં રાજ્યમાં અત્યાર સુધીમાં બત્રીસ પોઈન્ટ તોતેર ટકા વરસાદ થઈ ચૂક્યો છે, જેમાં સૌથી વધુ વરસાદ દક્ષિણ ગુજરાતમાં પાંત્રીસ પોઈન્ટ પંચોતેર ટકા, પૂર્વ મધ્ય ઝોનમાં ચોત્રીસ પોઈન્ટ છાસઠ ટકા, સૌરાષ્ટ્ર ઝોનમાં બત્રીસ પોઈન્ટ ઓગણએંસી ટકા, કચ્છમાં ઓગણત્રીસ પોઈન્ટ પિસ્તાલીસ ટકા, ઉત્તર ગુજરાતમાં ચોવીસ પોઈન્ટ સિત્યોતેર ટકા વરસાદ વરસ્યો છે. વરસાદના પગલે રાજ્યના બસો ને છ જળાશયોમાં સુડતાલીસ પોઈન્ટ છોતેર ટકા પાણીની આવક થઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદ પ્લેન ક્રેશમાં ટેક ઓફ સામાન્ય હતો, ખામી હવામાં સર્જાય છે. અમદાવાદ વિમાન દુર્ઘટનાના કારણોની તપાસ ચાલુ છે, ત્યારે ન્યૂયોર્ક ટાઈમ્સે ફોટા, વિડીયો અને ઓડિયોના વિશ્લેષણ દ્વારા ચોંકાવનારો સંકેત આપ્યો છે. નિષ્ણાતોના મતે પ્લેનનું ટેકઓફ સામાન્ય હતું, પરંતુ ખામી હવામાં સર્જાઈ હતી. ટેકઓફ પહેલાં બધું બરાબર હતું, પરંતુ ઉડાન ભર્યાની થોડી સેકન્ડ બાદ લેન્ડિંગ ગિયર સંપૂર્ણપણે બંધ થવામાં નિષ્ફળ થયું હતું. આ સંકેતો દુર્ઘટનાનું મુખ્ય કારણ હોઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટમાં કોંગ્રેસનું અનોખું ખાડા પૂજન. રાજકોટના મવડીના બાપા સીતારામ ચોક પાસે કોંગ્રેસે રસ્તા પરના ખાડાઓને લઈને અનોખો વિરોધ પ્રદર્શન કર્યો. સરકારી તંત્રની નિષ્ફળતાનો વિરોધ કરવા માટે કોંગ્રેસના કાર્યકરોએ ખાડાનું પૂજન કર્યું, તેને હાર પહેરાવ્યો અને શ્રીફળ ચડાવ્યો, રામધૂન કરી અને અગરબત્તી કરીને આરતી પણ ઉતારી. આ ફોટો સરકારને પાઠ ભણાવતો હોવાનું તેમણે જણાવ્યું, જે સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મોટી દુર્ઘટના ટળી, વિમાન માંડ માંડ બચ્યું. ઇન્ડોનેશિયાના જકાર્તા એરપોર્ટ ઉપર શનિવારે એક મોટી દુર્ઘટના ટળી છે. ભારે વરસાદ અને પવન વચ્ચે બેટિક એરની એક ફ્લાઇટ લેન્ડિંગ દરમિયાન ખરાબ રીતે ધ્રુજવા લાગી હતી. વિમાન એટલું બધું ઝૂકી ગયું કે જેની જમણી પાંખ રનવે સાથે અથડાવાની ખૂબ જ નજીક આવી ગઈ હતી. જોકે પાયલટની સમજદારી અને સતર્કતાને કારણે વિમાન સુરક્ષિત રીતે લેન્ડ થયું હતું અને બધા મુસાફરો બચી ગયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વીએમસીમાં આપનો હલ્લાબોલ, નેમપ્લેટ તોડી શાહી પણ છાંટી. વડોદરામાં આમ આદમી પાર્ટીના કાર્યકરોએ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ભારે હલ્લાબોલ કર્યો. વરસાદના ખાડા, પાણીની સમસ્યા, હરણી બોટકાંડને ન્યાય નહીં મળવો અને વિશ્વામિત્રી પ્રોજેક્ટમાં ભ્રષ્ટાચાર જેવા મુદ્દાઓ પર રજૂઆત કરવા પહોંચેલા કાર્યકરોએ મેયરની ચેમ્બરની બહારની નેમપ્લેટ તોડી નાખી અને દરવાજા ઉપર કાળી સહી છાંટી હતી. મેયર રાજીનામું આપો ના નારા લગાવતા આઠ કાર્યકરોની પોલીસે અટકાયત કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિશ્વામિત્રી બાવન કરોડનો ભ્રષ્ટાચાર. વડોદરાની વિશ્વામિત્રી નદીની સફાઈમાં બાવન કરોડના ભ્રષ્ટાચારનો આરોપ ટીમ વડોદરાએ મૂક્યો છે. ગત વર્ષના વિનાશક પૂર બાદ નદીને ઊંડી અને સ્વચ્છ કરવાના પ્રોજેક્ટમાં સિંચાઈ વિભાગ અને કોર્પોરેશનને કરોડોનો ખર્ચ થયો છે, પરંતુ કામ અધૂરું હોવાનું કહેવાય છે. સામાજિક કાર્યકરોએ કલેક્ટરને આવેદન આપીને વિજિલન્સની તપાસની માંગ કરી છે. આ વખતે પણ પૂરનો ભય વ્યક્ત કરીને કાર્યકરોએ બોટ સાથે પ્રદર્શન કર્યું હતું. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.